હાય મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મિત્રો, બસ બહુ ટાઈમથી વિચારતો હતો કે મારી પાસે કંઈ ટેલેન્ટ છે તો તમારા સુધી એકદમ મસ્ત પહોંચાડું. તો મિત્રો, મારી પાસે એક ટેલેન્ટ છે કે જે હું મોઢેથી માતાજીનું એકદમ જે રમેણ પછી જે ડાકલું વાગે છે, તો એકદમ ડાકલું હું મોઢેથી વગાડું છું. તો મિત્રો, આજે તમને સંભળાવવા જઈ રહ્યો છું એક ડાકલું. તો મિત્રો, એના માટે હું પ્રથમ થોડી માતાજીની રેડીની એક બે લીટી ગાઈશ અને પછી એકદમ મસ્ત પાછળ ડાકલું વગાડીશ. તો મિત્રો, મારો વીડિયો કન્ટિન્યુ જોવાનું ચાલુ રાખજો કે મારું ડાકલું તમને કેવું લાગે છે. અને ડાકલું વાગે વાગી રહે પછી તમે 100% મારો વીડિયો કોમેન્ટ કરજો, લાઇક કરજો, ફોલો કરજો અને શેર કરજો. તો મિત્રો, હું તમને સંભળાવવા જઈ રહ્યો છું એકદમ લાઈવ માતાજીનું ડાકલું. એના માટે હું પહેલાં રેડી ગાઈશ અને પછી તમને સંભળાવીશ લાઈવ ડાકલું. હે પ્રથમ પેલા સમરીએ ગણપતિ ભગવાન. હે બીજી સમરીએ ઘરની કુળદેવી માતાન પાવડિયા વગાડજી. તો મિત્રો, તમે જોયું એ પ્રમાણે મસ્ત રેડીની બે લીટી ગાઈ અને કમ્પ્લીટ એના પાછળ ડાકલું વગાડ્યું છે. તો મિત્રો, ખરેખર આ ડાકલું તમને કેવું લાગે છે 100% કોમેન્ટ કરજો. અને મારો વીડિયો જો તમને ગમે તો 100% લાઈક, ફોલો, શેર અને મારી ચેનલ છે મારી જીવન સંગીની, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હું આશા રાખું છું. જય માતાજી, બાય. મિત્રો, મારી પાસે પણ એક કલા છે, તો હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો તમને ગમે તો 100% વીડિયો કન્ટિન્યુ જોજો અને મારો વીડિયો જોયા પછી જો તમને ગમે તો 100% લાઈક અને ફોલો કરજો. કારણ કે હું મોઢેથી પેલા ડાકલા વગાડતા હોય છે, તો એકદમ હું મોઢેથી વગાડું છું અને તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. તો ધ્યાનથી મારો વીડિયો જોજો. તો મિત્રો, આ પ્રમાણે મારી પાસે એક ડાકલો વગાડવાનું ટેલેન્ટ હતું, તો તમારી સમક્ષ રજૂ કરી. જો 100% તમને ગમે તો લાઈક, ફોલો અને શેર કરજો.